એ લોક કથા રે લાખણીઓ.
શું કે બાપુ? સતગુરુદેવ કી જય. ખાલી ગુરુદેવ કી જય કી તો શું વાંધો આવે? શું કરવા સત શબ્દ લગાડવો પડે ભાઈ? સત શબ્દ આગળ શું કરવા લગાડવો પડે? સત શબ્દ એટલા માટે લગાડવો પડે કે ક્યાંક કુગુરુ છે, ક્યાંક છે તો સત લગાડવો પડે ને, તો લગાડવાની જરૂર જ નથી ને. જેને પકડી પકડીને જેલમાં નાખે એવા છે, તઈ સત શબ્દ લગાડવો પડે છે. અને એવો સતગુરુ જ્યારે મળી જાય ત્યારે પછી જે જે કંઈ નાવડું તરવાનું છે એ તરી જાય, જે કાંઠે પહોંચવાના છે એ પહોંચી જાય. આમાં એવું ન માનતા કે અમે આવું બધું બોલીએ છીએ એટલે પહોંચી જાય ને તમે રહી જાઓ. ના, ઘણી વખત કેનારો બેઠો રહીએ ને સાંભળનારો પહોંચી જાય. હા, આમાં કોણ ક્યાં પહોંચ્યું છે એ કોઈને ખબર નથી. એક દાખલો દઈ દઉં, અમારા યુવાન મિત્રો બેઠા છે એટલે સાયન્સનો એવો નિયમ છે કે 100 ડિગ્રી તાપમાન થાય એટલે પાણી છે એ વરાળ બનવાની શરૂઆત કરી દે. 99 ડિગ્રી તાપમાન હોય ત્યાં સુધી પાણી છે એ વરાળ બને નહીં. જેવું 100 ડિગ્રી થાય કે તરત પાણી છે એ વરાળ બનવાની શરૂઆત કરી દે. જે પાણી નીચે વહતું તો એ ઉપર જવાની તૈયારી કરી દે. જે નીચેના ભાગમાં વહવાનો જેનો ધર્મ છે એ ઉપર ઉઠવા મંડી જાય. પણ ક્યારે 100 ડિગ્રી થાય એટલે તરત પાણી છે એ વરાળ બનવાની શરૂઆત કરી દે. એમાં આત્મા છે એ જન્મો જન્મથી આ બધું કરતો કરતો કેટલી ડિગ્રીએ પહોંચ્યો હશે એ તમને મને ખબર નથી. અહીં તો કંઈ કેની 100 ડિગ્રી પૂરી થાય ને કંઈ કેની વરાળ થવાની શરૂઆત થઈ જાય એ કાંઈ નક્કી નથી. એટલે સતત ભજન કરી રાખવું. હા, પછી આપણે એમ કહીએ કાંઈ સડી પહેરીને સાણ મેરતો હતો, પણ ભલે ને મેરતો હોય એની 100 ડિગ્રી પૂરી થાય. આત્મા છે, ક્યાંથી આવ્યો, કઈ રીતે આવ્યો કોઈને ખબર નથી. કડેરાટી કરીને કળજુગ આવ્યો, ધરારથી ધર્મને મારવા ધાર્યો, ચોર લફંગાન સેનમાં લાવ્યો, લોભી લાલચુમાં ખૂબી ફાવ્યો, રાતે દી ખેડૂતો હરખથી હાંકતા, નવ નવ કહે તાગનો આપતા, એ હુકાઈ ગયો હરવાણીઓ થપાટેક લાગતા, કરી દીધા નવાણને કાકરા ભાગતા, રહ્યું નહીં ગૌચર ગાયુંને તારવા, દ્રોણજે કૃષ્ણ હવે તો તારવા, અહીં રાજા મીંડ્યા છે રયતને મારવા, તો કેને જે પ્રજાને ધણી હવે ધારવા, છતે દી અંધારા ઘોરશે રાજમાં, અહીં હવ પીડા છે સ્વાર્થના કાજમાં, ધતિંગ વૈસા છે ધર્મના નાજમાં, અને નથી કોઈ વવારું હવે અહીં લાજમાં. હા, કળેલાટી કરી અને કળજુગ આવ્યો. આ કલિકાલ છે. ધરારથી ધર્મને મારવા ધાવ્યો. ધર્મને ભાવો બહુ કઠિન છે આ સમયમાં, આ યુગમાં. ધરારથી ધર્મને મારવા ધાવ્યો, ચોર લફંગાન સેનમાં લાવ્યો. એની સેનામાં કોણ છે? ચોર લફંગા. હા, ચોર લફંગાન સેનમાં લાવ્યો. પછી ક્યાં કે લોભી લાલચુમાં ખૂબી ફાવ્યો. હા, એને રહેવાનું ઠેકાણું જડી ગયો.
એક શેઠ પાસે કરોડો રૂપિયા થઈ ગયા ને એટલે ભાઈબંધને કીધું કે મારી પાસે કરોડો રૂપિયા થઈ ગયા. યાદ રાખજો, ભાઈબંધ તમારા બે પ્રકારના હોય. સાધુ સંતોને ભાઈબંધ તો કરવા જ પડે હો, એ તો એ પોતપોતાની રીતે હવે ભાઈબંધ તો કરતા જ હોય. હા, એ એના વ્યવહારે. હા, એમાંય બધું હોય, એમાં કાકા ગુરુ હોય, દાદા ગુરુ હોય, ગુરુ બેન બધું હોય. ભાઈબંધ તમારા બે પ્રકારના હોય, એક બૂટ જેવા હોય, એક સ્લીપર જેવા હોય. એક બૂટ જેવા હોય, ગમે એવા ગારામાં પડો, ગમે એવા મુશ્કેલીમાં આવો, તમારા પગમાંથી નીકળે નહીં, તમારો સાથ છોડે નહીં. બીજા સ્લીપર જેવા હોય, સેજ લીપટા નથી, ભણના દીકરા પગમાં નોખા થયા નથી, જે લીપટા નથી, પટ્ટીઓ હોતા ગયા નથી. ટાણે કાયમ આવે તો કોક જ હોય, બાકી એમ કે જાજે જાજે આમ બેઠા છે નહીં, બેઠા જ રહીએ. કાંઈ એમ કે હા મારા જોગું કામ પડે તે ઉઘાડે પગે આયલો આવજે ને, શું કરવા કે ખબર, તું ઉઘાડ પગો થા, તારું હાવ તરિયા ઝાટક થાય, તને સંપલ લેવાની તેવડો નોરીએ તઈ આવજે મારી પાસે, પછી કરવું છે તો કરે. કરોડો રૂપિયા થઈ ગયેલા, એમાં ભાઈબંધને કીધું કરોડો રૂપિયા થઈ ગયા કેમ હાથે વાય કે હોનું બનાવી લે. કરોડો રૂપિયાની હોનાની લગડીયું બનાવી, દોણકીમ દાટી, છીપર ઢાંકે, ગામ હુઈ જાય, પોતે ઉઠે, છીપર ઉચકાવે, લગડી ગણી ઢાંકી દે, ગામ હુઈ જાય, પોતે ઉઠે, છીપર ઉચકાવે, લગડી ગણી અને ઢાંકી દે. એમાં એક દી લગડી ગણો હાથ નાખ્યો, નદીનો કાંકરો હાથમાં આવ્યો, પાછો હાથ નાખ્યો, નદીનો કાંકરો હાથમાં આવ્યો, દોણી ઊંધી વારી, લગડી કોક લઈ ગયેલું, નીકળ્યા નદીના કાંકરા ભરી દીધા હતા, રાડી ફાટી ગઈ, હાય લૂંટાઈ ગયો, હાય લૂંટાઈ ગયો, હાય લૂંટાઈ ગયો. નોકર દોડીને આવ્યો, શેઠ શું બન્યું? કે આમાંથી લગડી કોક લઈ ગયું, નીકળ્યા નદીના કાંકરા ભરી દીધા. નોકર કે તારે તો ગણવાથી જ કામ હતું ને, તારે તો ગણવાથી જ કામ હતું, તું આ ગણીને હું કે આ ગણીને હું, તને શું ફેર પડે? જેને વાપરવા એને ફેર પડે, તને શું પડે? જેને દેવું છે એને ફેર પડે, જેને વાપરવું છે એને ફેર પડે, બાકી જેને ગણીને મૂકવા છે એને શું ફેર પડે? એ એક એક ઝીણી વાત કરું તમને, જો સમજાઈ જાય તો. આ પૈસા છે ને, જ્યાં સુધી વાપરો નહીં ને ત્યાં સુધી કાગળ છે, વાપરો નહીં ત્યાં સુધી કાગળ છે, અને વાપરો એટલે વસ્તુ બની જાય. પૈસા ક્યાં? ઝીણી વાત છે, જો હું તો ઝીણી વાતો કરનારો વ્યક્તિ છું. વાપરો નહીં ત્યાં સુધી કાગળ છે, વાપરો, આની બોલપેન લઈ લીધી તો વસ્તુ બની ગઈ, પૈસો ક્યાં? આના માયા કીધું ને કે મારી માયા તરવી, આ માયા નથી છતાં કે, હા નથી છતાં જે દેખાય એનું નામ માયા. તો દીધું હોય ઈશ્વરે તો ટાણે વાપરી લેવું જોઈએ, અને જેણે વાપર્યું છે, જેણે આપ્યું છે એની ચોપડે ચોક્કસ નોંધ. એ જાતું જ નથી ખાલી.
વાવેતર જાય જ નહીં. જેણે જેણે વાવ્યું સમય. જુનાગઢ ગયા હો અને તમે એક થેલી કોઈને દ્યો કે મારે બીજું કામ આવી ગયું છે ભાઈ, આ મારું હોપેતરું છે તો ધંધો રૂંધી લેતો જા. એ તમે હાનની બસમાં જુનાગઢથી આવો એટલે જેને થેલી દીધી હોય તમારી ઓસરીને પહેરી મૂકી જાય, ભાઈ આ તારું હોપેતરું તે મને જુનાગઢથી દીધું તું. એમ કાળના પટમાંથી જે કંઈ વાવેતર કર્યું ને સમય પાક છે એટલે ઓહરીની પાસે આવીને મૂકી જાય કે આ તારું વાવેલું આજ લણી લેવે, તારે લણવું હોય તો આ તારું છે ને તું લણી લે. હા, પણ આપણે રૂડા મનાવવાનું બહુ આવડે. કોઈ દુઃખી માણા હોય કે કોઈ સંકટ આવ્યું હોય તો આપણે ઘીરે જઈને ખબર કાઢી, ખબર કાઢી પછી શું કહે, બાપા સતને કસોટ હોય. એટલે ઓલાને વેમ રહે હું સત્ય છું ને મને કસોટ આવ્યું, એને વેમમાં રાખીને આવ્યું, સતને કસોટ હોય. ઓલો બિસાડો વેમમાં રહે હું સત્ય છું ને મને કસોટ આવ્યું. હું તમને બાપુ હું સ્પષ્ટ કહી દઉં, કસોટી કોને કરવી પડે સાહેબ? આ હોનું છે કે નહીં એ પાણી કેને ઘહવું પડે? જે હોનીને ખબર ન પડે કે હોનું છે કે નહીં એ હોનીને પાણી ઘહી કસોટી કરી નક્કી કરવું પડે. બાકી જે જોતા હોય તેમ કહી દે કે આ નથી આવી બગહરાનું છે ઉપડી, એને કસોટી કરવાની ક્યાં વાત જ આવે? આ હીરો છે ફટક્યું છે એ જે ઝવેરી જાણતો હોય એને ક્યાં એરણમાં ઓરવાની વાત છે? એ તો ન જાણતો હોય એને તપાસ કરવી પડે ભાઈ હીરો છે કે નહીં. પણ જે જાણે છે એ થોડો કોઈ ખોટી મહેનત કરવાનો છે. તો ઓલો તનકી જાને મનકી જાને જાને જેતકી ચોરી ઉનકે આગે ક્યાં છુપાના જિનકે હાથ મેં જીવન દોરી, પલે પલની ક્ષણે ક્ષણની જાણતો હોય એને કસોટી કરવાની ક્યાં વાત છે? કોઈને ખોટા વેમમાં ન રાખતા. કયો જ દેવાનું અહીં કઈના ભોગવવાના, બાપ બ્રહ્માંડ બાપને છોડ્યો નથી.